ગાંધી જયંતિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા ગાંધી બાપુને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી દર વર્ષે બે ઓક્ટોબરે ગાંધી ઉજવવામાં આવે છે મહાત્મા ગાંધીજીની યાદમાં ગાંધી ઉજવણી કરવામાં આવે છે તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજરોજ બે ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ હોય ત્યારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુની પ્રતિમા ખાતે તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત

પણ ગાંધીજી શું હતું અને શું થયા એક અપમાનિત થવા થયા પછી દેશમાં આવ્યા પછી દેશના લોકોની જે દુર્દશા જોઈ અને એ દુર્દશામાંથી જે એમની ભાવના પેદા થઈ કે મારા દેશના લોકો જેમનો દેશ છે એ અપમાનિત થઈ રહ્યા છે અને બહારના લોકો એમના ઉપર રાજ કરી રહ્યા છે એ જોઈ એક વિચારધારા ઉત્પન્ન થઈ એવી સત અને અહિંસાની કે છે એક બૈરી વગર કપડે નાતી હતી એ જોઈને આખા જીવન એમને કપડાનો ત્યાગ કર્યો એક લંગોટી લઈને ફરતા રહ્યા સવાલ એ છે કે સત અને અહિંસા શું છે એક વિચારધારા છે જે માનવને માનવને રક્ષા કરે છે એ પ્રમાણની ભાવના લઈ અંગ્રેજો સામે લડી લેવું જેની સામે બોલી અને ગોળી મારી દેવાની સામે જે દેશની અંદર દસ કિલોમીટર ભાષા જાતિ રહેન સહેન ખાના પીના ભગવાન સુધી બદલ જાય અને જે વખતે ટીવી મીડિયા કશું નહોતું તે વખતે આ રાષ્ટ્રના લોકોને ભેગા કરવા સત્યના હિંસાના માર્ગ ઉપર લાફા ખાઈ માર ખાઈ ગોળી ખાઈ જેલોમાં જઈ અને એક આંદોલન મોટો ઉભો કરવો અને અંગ્રેજોને આ દેશમાં સુધી ખલેળી દેવું ये सौती मोटी ताकत थी सत्य अहिंसा पर चलना यानी मौत को गले लगाने के बराबर है ऐसे ए महात्मा गांधी आज न दिवसे ये गांधी महात्मा गांधी घना घा कहे क्रिटिशाइज करे हूँ तमने पूछू चु चौथी जागीर को मैं पूछता हूँ कि एक निहत्य सत्य और अहिंसा पर चलने वाले व्यक्ति को, कोई व्यक्ति गोली मारी दे તેને બહાદુર કહેવાય તો અંગ્રેજો કો મારના હતા ને ભાઈ જબ લડાઈ ચલ રહી હતી જબ ભગતસિંહ સુખદેવ રાજગુરુ જૈસે લોક ચંદ્રશેખર જે લોક હિંસક બનીને અંગ્રેજોને ખદેડવા માટે જે લડાઈ લડી તા એમાં કેમ સામેલ નહીં થાય વાતો બહુ મોટી મોટી કરી ફિલોસોફીની વાતો બહુ કરશે લોકો પણ જે સમયની અંદર જ્યારે રૂપિયે કે કિંમતથી એ સમયની અંદર જ્યારે રૂપિયો કમાવો અઘરું હતો એ સમયની અંદર લોકોને લોકોને જોડવાનું અઘરું હતું તે સમયે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ આ દેશની આઝાદી માટે જે કર્યું એ કોઈ કરી શકે નહીં અને આ વિચારધારા ગમે તેટલી તાકાત આવે આ વિચારધારા ખતમ થવાની નથી કારણ કે આ જ વિચારધારાથી લોકો પાસે આવે છે નજીક આવે છે એકબીજાને જોડે છે અને આજે પણ સમજોતા જ્યારે થાય છે તો સત અને અહિંસાના માર્ગ પર થાય છે એ જ સમજવા જેવું છે મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રપિતા આજે એમની જન્મતિથી એમને સતત નમન કરીએ છીએ એમને યાદ કરીએ છીએ વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર અહીંયા મહાત્મા ગાંધી ગૃહ ખાતે પુષ્પાંજલિ કરવા આવ્યું છે આજે ગાંધી બાપુને માત્ર વડોદરા શહેર કે ગુજરાત આજે કે ભારત દેશમાં નહીં પરંતુ વિશ્વના અલગ અલગ દેશોમાં આજે પણ ગાંધી બાપુને લોકો યાદ રાખે છે એટલું જ નહીં મહાત્મા મહાત્મા ગાંધીની પ્રતિમા આ વિશ્વની અંદર એકસો ને પચાસ કરતાં પણ વધારે દેશોમાં મહાત્મા ગાંધીની પ્રતિમા છે જ્યારે ગાંધીબાપુ આ દેશને આઝાદી અપાઈ ત્યારે જે અંગ્રેજો પાસે શસ્ત્ર સરંજામ હતા મોટી મોટી ફોજ હતી અને ગાંધીબાપુએ સત્ય અને અહિંસાના રસ્તા પર આ અંગ્રેજોને આ દેશમાંથી ભગાડ્યા આજે આપણે સૌ જ્યારે આઝાદીનું અમૃત ચાખી રહ્યા છે ત્યારે આપણે ના ભૂલવું જોઈએ કે આ એ મહાત્મા ગાંધીના નેતૃત્વમાં દેશને આઝાદી મળી એટલું જ નહીં જે લોકોએ ગાંધી બાપુની હત્યા કરી એમને એવું લાગ્યું કે એમને ગાંધી બાપુની હત્યા કરી તો લોકો ગાંધી બાપુને ભૂલી જશે ના મહાત્મા ગાંધીના શરીરને ભલે એમને માર્યું પરંતુ મહાત્મા ગાંધીનો વિચાર આજે પણ જીવે છે અને આજે પણ લોકોમાં દેશના યુવાનોમાં એ ગાંધી બાપુનો વિચાર છે જે લોકો સત્તામાં બેઠા છે જેમને જેમના વડવાઓએ ગાંધીજીની હત્યા કરી એવા લોકો જ્યારે આજે દેશમાં લોકશાહીને બંધારણ પર હુમલો કરતા હોય ત્યારે એ ગાંધી વિચારને જીવતો રાખવાનો સંકલ્પ લઈએ છીએ અને આ બીજી આઝાદીની લડાઈ અમારા નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં લડી રહ્યા છે કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં કેવી સ્થિતિને પરિસ્થિતિ નિર્માણ થયું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના યુગક સિપાઈ સંકલ્પ લે છે કે આ ગાંધી વિચારને જીવતો રાખીશું લોકશાહી બંધારણને બચાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીને આ દેશમાં બંધારણ લોકશાહી રહે એવો અમે આ સંકલ્પ લઈએ છીએ આપણા માધ્યમથી આજે ફરી મહાત્મા ગાંધીની સાથે સાથે જે આપણા પૂર્વ વડાપ્રધાન હતા લાલબહાદુર શાસ્ત્રી જેમનો બુલંદ નારો હતો જય જવાન જય કિસાન એવા લાલબહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મજયંતિ છે ત્યારે એમને પણ અમે નમન કરીએ છીએ અને આ બંને મહાન પુરુષોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ